રેલ્વે સ્ટેશન પર મુસાફરોનો ઘસારો ઉનાળો વેકેશનને લઈ ટ્રેનોમાં ભીડ સુરતના ઉદના રેલ્વે સ્ટેશન પર મુસાફરોનો ઘસારો જોવા મળ્યો છે જેમાં ઉનાળો વેકેશનમાં શ્રમિકો વતન જવા માટે રવાના થઈ રહ્યા છે યુપી બિહાર તરફ જતી ટ્રેનોમાં લોકોનો ઘસારો જોવા મળ્યો છે ઉધના રેલ્વે સ્ટેશન પર હજારોની સંખ્યામાં મુસાફરો જોવા મળ્યા છે તો રેલવે સ્ટેશન બહાર એક કિલોમીટર સુધી મુસાફરોની લાઇન લાગી છે સુરત રેલવે સ્ટેશન પર એક મહિનામાં ટિકિટથી રૂપિયા પાંચ કરોડ અડસઠ લાખની આવક નોંધાઈ છે લોકો મોડી રાતથી લાઈનમાં ઉભા રહ્યા છે પ્રાપ્ત વિગતો પ્રમાણે સુરતના ઉદમા રેલવે સ્ટેશન પર પ્રાંતિય મુસાફરોની લાઈનો લાગી છે વેકેશનનો સમય હોવાથી મુસાફરો પોતાના વતન તરફ જવા માટે રવાના થયા છે મુસાફરોની ભારે ભીડ જામતા પોલીસ તો બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો ઉત્તર પ્રદેશ અને બિહાર તરફ જતા હજારો મુસાફરો રેલવે સ્ટેશન પર પહોંચે ટિકિટ મેળવવા માટે લાઈનમાં ઉભા રહ્યા હતા લાંબી લાઈનો લાગતા ટિકિટ કાઉન્ટર બંધ કરી દેવાયા હતા

પોલીસ લોકોને લાઈનમાં ઉભા રાખીને સ્થિતિ પર કાબૂ મેળવી રહી છે